સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ તથા સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે તારીખ શૂન્ય સાત શૂન્ય ચાર બે હજાર પચીસના સોમવારના રોજ પુષ્યનત્રના દિવસે સુવર્ણપ્રાશન કેમ્પ યોજવામાં આવશે જેમાં જન્મથી બાર વર્ષની ઉંમર સુધીના બાળકોના શારીરિક તથા માનસિક વિકાસ અર્થે અતિ ઉત્તમ એવા સુવર્ણપ્રાશનના ટીપાની શુલ્ક સવારે આઠ પોઈન્ટ ત્રણ શૂન્ય થી બાર પોઈન્ટ ત્રણ શૂન્ય અને સાંજે ચાર પોઈન્ટ ત્રણ શૂન્ય થી પાંચ પોઈન્ટ ત્રણ શૂન્ય દરમિયાન પીવડાવવામાં આવશે કુપોષણ નિવારણ કેમ્પમાં કુપોષિત નબળા બાળકોને તથા લોહીની ઉણપ ધરાવતા બાળકોને શક્તિવર્ધક તેમજ રક્તવર્ધક આયુર્વેદિક અને હોમિયોપેથી દવાનું નિશુલ્ક વિતરણ કરવામાં આવશે કિશોરીઓ ધાત્રી માતા ગર્ભિણી માતા તથા વ્યંતત્વ નિવારણ માટે ખાસ પ્રકારની સમજણ તથા ઔષધ આપવામાં આવશે તથા મેદસ્વીતા જાડાપણું માટે સારવાર સલાહ કેમ્પ અને યોગ કેમ્પ કરવામાં આવશે સુવર્ણ સુવર્ણપ્રાશનના ઘણા ફાયદાઓ છે જેવા કે મેધા બુદ્ધિ અગ્નિ અને બળ છે તે કલ્યાણકારક વૃષ્ય શરીર સુદ્રઢ કરનાર વર્ણ ને ઉજળો કરનાર તથા ગ્રહ દૂર કરવા વાળું છે સુવર્ણ પ્રાશન થી બાળક નું રોગો થી રક્ષણ થાય છે અને તે છ માસ માં શ્રુદ્ધર સાંભળેલી વાતને યાદ રાખવા વાળું બને છે અર્થાત સ્મરણ શક્તિ ખૂબ વધે છે એમ વૈધ પંચકર્મ વર્ગ એક સરકારી આયુર્વેદ હોસ્પિટલની યાદીમાં જણાવવામાં આવ્યું છે